રબારી સમાજના જે ઘર તોડી નાખવામાં આવ્યા છે અને તેને લઈને અમદાવાદમાં ઘણા સમયથી વિવાદ છે ત્યારે આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી આજે તેમના વહારે આવ્યા છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ સમગ્ર ગુજરાતમાં અત્યારે દબાણનું કામ ચાલી રહ્યું છે જે કોઈ લોકો ગેરકાયદે દબાણ કરી રહ્યા છે તેમને આ પ્રશાસન તેમનું દબાણ હટાવી રહ્યા છે અમદાવાદમાં પણ બાલધારી સમાજ અને રબારી સમાજના જે લોકો છે તેમના ઘર તોડી પાડવામાં આવ્યા છે અને તે રોડ પર આવી ગયા છે તે વાત પછી આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ તેમના વહારે પહોંચ્યા છે આજે અહીંયા ઓઢવમાં ઓગણીસો બાવન થી રહેતા માલધારીઓ અને ગરીબ લોકોના નમાલાનું બુલડોઝર ચાલ્યું છે આજે નમાલી સરકાર ગરીબો ઉપર બુલડોઝર ચલાવી શકે છે ભાજપના મોટા નેતાઓએ જે કબજો કર્યો છે એના ઉપર નથી ચાલતા બુલડોઝર કમલમ ઉપર ચાલે છે આજે જયારે હું આવ્યો ઓગણીસો બાવન થી રહી રહ્યા છે મુંબઈ રાજ્ય વખત રહી રહ્યા છે ખરેખર તો એને કાયદેસર દસ્તાવેજ બનવા જોઈતા હતા કોર્ટમાં પણ આ મેટર ગઈ કોર્ટે પણ એવું કઈક વસાહત અને કોર્પોરેશન ભેગા મળીને કરે ત્યારે એક દિવસની નોટિસમાં કોઈકના કહેવાય

એવું તમે નહીં કરી શકો ત્રીજું અહીંયા કોઈ એવો રોડ છે જ નહીં અહિયાં તો રૂટીન છે ખરેખર તો મકાન આપવાના હોય સરકારે સરકાર છે સરકારે આપવાના હોય લેવાના હોય ના હોય આજે બોર્ડ ની એક્ઝામ આવી રહી છે અને બાળકો ક્યાં ભણશે અત્યારે ઝૂંપડામાં ઝૂપડો નથી રહેવા દીધો હવે બાળકોની શિક્ષણ નું શું થઈ શકે કોઈની વેદના તો સાંભળો કોઈનું ઘરનું ઘર બનાવવાનું સપનું હોય તમે ઘરનું ઘર તોડી રહ્યા છે આ દાદાના ના જે નથી આ નમાલા બુલ્લો

આજે તમે ભાજપ ઉપર પ્રસર કરો કે ખોટી રીતે તમે અહીંયા મકાન તોડ્યા છે એ મકાનોને કાયદેસર ફરીથી બનાવડાવવામાં આવે અને ફરીથી ન તૂટે એવી ખાતરી ભાજપ સરકાર આપે એવી અમે માંગ કરી છે ભૂપેન્દ્ર પટેલ ને તમારે જસ ખાકવું હોય તો ફરીથી મકાન અહીંયા બનાવડાવી અને તમે મકાન બનાવડાવો હું તમારો સન્માન કરીશ માલધારી આગેવાનો તમારો સન્માન કરશે માલધારી ધર્મગુરુ સન્માન કરશે નહીં તો માલધારી દીકરા તરીકે કહીશ કે સત્યાવીસ માં આમ આદમી પાર્ટી સરકાર બનશે અહીંયા ફરીથી મકાન બનાવડાવીશું એટલે કોઈ ઉદ્યોગપતિ કે કોઈ મંત્રી અહીંયા જમીનો પચાવી પાડવા અને કરોડ રૂપિયા કમાઈ નાખવા કમાઈ લેવા માટે જો આ મકાનો પાડવાની કોશિશ કરી હોય તો ચેતી જજો અહીંયા ફરીથી તમારા પડશે એટલે આ એક બહુ દુઃખદ પીડાદાયક છે અને કેટલાય ઘરોમાં અત્યારે રુદન ચાલી રહ્યું છે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો